અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યએ માપણી કરાવવા અને કબજો સોંપાવવા આવવું પડે. તો તમે શું મંજીરા વગાડો છો? એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માંગુ છું.
વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અવારનવાર જનતાના પ્રશ્નોને લઈને અધિકારીઓનો ઉધડો લેતા હોય તેવા દ્રશ્ય જોવા મળતા હોય છે. તેવામાં ફરી એકવાર Surendranagar માં અધિકારીઓનો ઉધડો લેતા જીગ્નેશ મેવાણી જોવા મળ્યા છે. શું હતો આ સમગ્ર વિવાદ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surendranagar માં ચોટીલા પ્રાંત કચેરી ખાતે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પહોંચ્યા હતા અને મામલતદારનો ઉધડો લીધો હતો. સાથે જ તેમણે જનતાનું કામ ન થતા અધિકારી સામે ચીમકી પણ ઉચ્ચારી હતી. જીગ્નેશ મેવાણી સાથણીના જમીન મુદ્દે અંગે ગુંડાઓએ કબજો કરી લીધો હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ તેમણે કહ્યું કે ચોટીલાના ધારાસભ્ય અને નેતાઓને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યને Surendranagar આવીને સાથણીની જમીન ખાલી કરાવવા માટે ચોટીલા આવવું પડે છે. સાથણીની જમીનનો કબજો ખાલી કરાવીને માલિકોને સોંપવા માટે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે. સાથે જ તેમણે ચીમકી ઉચ્ચારી છે કે સાથણીની જમીન જો ખાલી નહીં થાય તો અગિયાર અને બાર ઓગસ્ટથી આણંદપુરથી કલેક્ટર કચેરી સુધી યાત્રા કાઢવામાં આવશે અને પંદર ઓગસ્ટના કાર્યક્રમના દિવસે પણ હાથમાં ઝંડો લઈને સાથણીની જમીન ખાલી કરાવવા કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવશે. જીગ્નેશ મેવાણીએ અધિકારીની ઝાટકણી કાઢી ત્યારે કેવા દ્રશ્ય સર્જાયા હતા અને આ અંગે જીગ્નેશ મેવાણીએ શું કહ્યું છે તે પણ સાંભળી લો.
ગરીબ માણસનું કામ કરવા માટે હું એમએલએ બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યુડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યુડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું પચીસ પચીસ વર્ષથી.
બોલો, આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
મારા દરબારમાં પણ પ્રશ્ન કર્યો.
મારે પચાસ વર્ષથી અને હવે હું આજે સાઠ પૈકીની જમીન ખાલી કરવાનો જ નથી.
આપું છું ને પાંચ વર્ષથી અરજી. મારે મારા માપણી બાબત તમારી માપણી કરાવી કાંઈ કરાવી નથી.
મારે પાંત્રીસ પૈકીની જમીન ગઈ, સાઠ પૈકીની હું ખાલી કરીશ નહીં.
કોણે કરાવી? જતા રહ્યા.
છતાં કાંઈ ભાગી આ તો તમે છ વર્ષથી આવો છો.
કઈ નહીં, સાંભળો, આપણે આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ પંદર દિવસમાં મને એસડીએમે કહ્યું, આપણે પંદરના સત્તર દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા, બરાબર? આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, પંદરથી સત્તર દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર ત્રણ, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર ચાર, આવતીકાલે વડીલ તમારું ગામ કયું કયું?
આપણે કંથારિયા.
બાકી તમારી સ્વાગત કરવાની તૈયારી હોય તો આ લોકોની આવવાની તો તૈયારી છે જ ને ભાઈ, એટલે બધા પદયાત્રા સ્વરૂપે આવે અને તમારું સારું ના દેખાય. પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હોય અને એ બધાની વચ્ચે કલેક્ટરને ઘેરે કલેક્ટરને પૂછે એ ઠીક નથી મારી દ્રષ્ટિએ. એટલે આપ એની પૂર્વે થઈ જાય એવું કરો, આવી બધાની લાગણી છે. હવે આના સિવાય આપણા જ્યુરિસ્ડિક્શનમાં બીજા કેટલા ગામો, હિતેશભાઈ કયું કીધું? તો ઢોકળવા, હા ઢોકળવામાં પણ કેટલાક દબાણના પ્રશ્નો છે. પછી બીજા કયા ગામો કીધા ચોટીલા? ના ના, આ જે કામો છે એના સિવાય
કંથારિયામાં છે
આનંદપુર, દેવપુરા ઘણાય.
ખાટડી,
એક ખાટડી, કંથારિયા, એમાં દબાણના પ્રશ્નો છે.
એ કંથારિયા.
મારા જંગલનો દબાણ હે.
બરાબર, એ તો પ્રશ્ન તમારો મેટર ચાલે છે, એની ચર્ચા ના થઈ, એ જુદી મેટર છે. બોલો, સાથણીના બીજા પ્રશ્નો કયા ગામ કીધું?
મોણ પર વડાલીને તો બધા લાભાર્થી, મોણ પરમાં એ લોકોને ફાળવી.
ત્રણ એકર માંથી સાહેબ બે એકર માં સહી લઈ લીધી કે બે એકર હોપશું, બે એકર જ એ હોપતા નથી. ત્રણ એકર નો હુકમ છે, એમાં બે એકર
એ નહીં, આ જે ગામોનો પ્રશ્ન છે એની ચર્ચા થઈ ગઈ, એમાં તો આપણે યાત્રા લઈને આવીએ છીએ, બરાબર? એ સિવાય કયા ગામોમાં દબાણનો પ્રશ્ન છે?
એક આનંદપુરમાં છે, કાલે આપણે ચર્ચા થઈ ને પાંચ એકર
એ તો આનંદપુરની તો વાત થઈ ગઈ ને આપણે.
એ સાથણીની છે, ઓલું જમીન હોય બીજા દબાણ
અચ્છા હા, અચ્છા, આનંદપુરમાં એક જૂની સાથણીમાં પાંચ એકરમાં દબાણ છે, બરાબર? એની અરજી કોણ પહોંચાડશે?
હા, એમાં છોકરો જ છે.
ક્યારે પહોંચાડશો મામલતદાર સુધી?
પચાસ તપાસ કરી
બરાબર. હવે એકદમ જો આપ આપ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, બ્રધરલી બહુ રિસ્પેક્ટફુલી આપને કહું છું, આમની જમીનમાં કાયદાની કોઈ અદાલતમાં, મામલતદાર કોર્ટ, પ્રાંત કોર્ટ, કલેક્ટર કચેરી, મહેસૂલ પંચ, ક્યાંય હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં કોઈ વિવાદ પેન્ડિંગ નથી, મેટર સબજુડિસ નથી, અન્ય માણસ ઘૂસેલો છે, બરાબર? તો કાલે સવારે તમને એક દિવસનો સમય આપે છે, પરમ દિવસે એ અગિયાર વાગે ખેડવા જશે, બરાબર? એમની પ્રોપર્ટી છે, ધારો કે સુરેન્દ્રનગરના રચના એપાર્ટમેન્ટમાં તમારો ફ્લેટ હોય તો કાલે તમારે અગિયાર વાગે જવું હોય તો તમારે કલેક્ટરને કરવાની જવાબદારી તમારી છે, કરશો?
અરજી તમે આપી દેજો,
જોઈ લે, બરોબર ને? તપાસ કરી લે પૂરેપૂરા.
બરાબર? પ્રાયોરિટીમાં પાકા જમીન જ્યાં માપણી કરાવવાની જરૂર હોય ત્યાં માપણી કરાવો, પણ આ પતાવી દો યાર આ ચાર પ્રકરણો. બીજા કોઈને બી કઈ રજૂઆત? અને માથાભારે ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ જો ખુલ્લું થાય, આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાંત ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે. આટલું સમજવામાં Surendranagar કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી. હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ, પણ જે ગતિથી, જે પેસથી, જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે, એ બિલકુલ નથી થઈ રહ્યું. અને આ ફક્ત બે પાંચ ગામની વાત નથી, સાયલામાં, ધ્રાંગધ્રામાં, ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાથેડીદારોની જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે. છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે. અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યએ માપણી કરાવવા અને કબજો સોંપાવવા આવવું પડે તો તમે શું મંજીરા વગાડો છો? એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માંગુ છું. આ એક એક ઇંચ જમીનની માપણી કરાવીશું, કબજો લઈશું અને તંત્ર આમાં ઉદાસીનતા દાખવશે તો અતિ ઉગ્ર આંદોલનના કાર્યક્રમમાં પણ આગળ વધવાના છીએ. અગિયાર કે બાર તારીખે આણંદપુરથી પદયાત્રા પણ શરૂ થવાની છે. તંત્ર પદયાત્રાના સ્વાગત માટે તૈયાર રહે. અમે લડવાનું, લોકશાહી ઢબે આંદોલન કરવાનું આ મુદ્દે ચૂકવાના નથી. જમીનનો કબજો તો લઈને રહીશું.
પદયાત્રા ક્યાં લઈને જવાની થશે?
અગિયાર બાર તારીખે આણંદપુરથી નીકળી Surendranagar કલેક્ટર કચેરી જશે અને કલેક્ટરશ્રીનો જ્યાં ધ્વજવંદનનો કાર્યક્રમ છે ત્યાં હાથમાં તિરંગો લઈને સાથળીદારો પૂછવા જશે, અમારી જમીનમાં માપણી ક્યારે, કબજો ક્યારે અને દબાણ કરતારોની સામે કાર્યવાહી ક્યારે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.